નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 7 કિશોરાવસ્થા તરફના સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન જોતા પહેલાં વોટ્સએપ ગ્રુપમાં જોઈનિંગ ન થયા હો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે ધોરણ 8, તેના ઉપર ક્લિક કરી અને તમે ત્યાં જોઈનિંગ થઈ શકો છો, જેનાથી તમને સૌથી પહેલાં સોલ્યુશન મળી રહે. વાત કરવાના છીએ કિશોરાવસ્થા તરફ જે આપણો પાઠ છે તેના પ્રશ્ન નંબર 1ની સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં જવાબ લખીશું. મનુષ્યના દૈહિક કોષોમાં રંગસૂત્રોની જોડ કેટલી આવેલી હોય છે? તો 23, તો જવાબ લખીશું બી. મોટી ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયાને શું કહેવાય? તો તેને કહેવાય રજોનિવૃત્તિ, તો જવાબ લખીશું સી. પ્રશ્ન નંબર 3, કઈ ગ્રંથિના અંતઃસ્ત્રાવને મુક્ત થવા ઉપર પિટ્યુટરી ગ્રંથિનું નિયમન નથી? તો જવાબ આવશે સી, સ્વાદુપિંડ લખીશું. દેડકામાં કાયાતરણ કયા અંતઃસ્ત્રાવની અસર હેઠળ થાય છે? તો થાઇરોક્સિન, જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 5, નીચેના પૈકી કઈ જોડ જે છે તે ખોટી છે? તો વૃદ્ધિના અંતઃસ્ત્રાવ માટે એડ્રિનલ જરૂરી છે, તે ખોટી છે, જવાબ આવશે સી. કઈ ગ્રંથિના સ્ત્રાવના ઉત્પાદન માટે આયોડિન તત્વ જરૂરી છે? તો થાઇરોઇડ આવશે, એટલે કે જવાબ લખીશું આપણે અહીં બી. મિત્રો, જોડકા જોડવાના છે. ટેસ્ટોસ્ટેરોન, તો જવાબ જે છે તે આવશે બી. નર ગૌણ જાતીય લક્ષણ છે. વૃદ્ધિના અંતઃસ્ત્રાવ માટે તો એ શું જરૂરી છે? તો સામાન્ય ઊંચાઈ જે છે તે મિત્રો વધતી હોય છે. થાઇરોક્સિન તો આવશે ડી. દેડકાના અંદર કાયા ત્રણ આવશે. એડ્રિનાલિન તો આવશે એ, તણાવની સ્થિતિમાં નિયંત્રણ. ત્યાર પછી આગળ વાત કરીશું ગોઈટર છે, તો ગોઈટર રોગ ક્યારે થાય છે? તો થાઇરોક્સિનની ઉણપ હોય ત્યારે, એટલે કે જવાબ આવશે બી. ડાયાબિટીસ તો જવાબ આવશે ઇન્સ્યુલિનની ઉણપ, એટલે કે એ. એઇડ્સ તો આવશે ડી, એચઆઈવીનું સંક્રમણ અને ખીલ તો આવશે તૈલી ગ્રંથિઓનો સ્ત્રાવ. ત્યાર પછી તફાવત લખવાના છીએ નર અંતઃસ્ત્રાવ અને માદા અંતઃસ્ત્રાવ. તો નરની વાત કરીએ તો નર જાતીય અંતઃસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનમાં થાય છે, તે શુક્રપિંડમાંથી અંતઃસ્ત્રાવ પામે છે. આ અંતઃસ્ત્રાવ છોકરાઓમાં ગૌણ જાતીય લક્ષણોને પ્રેરે છે. દાઢી મૂંછનો વિકાસ તેની અસર હેઠળ થાય છે. માદા જાતીય અંતઃસ્ત્રાવ ઇસ્ટ્રોજન છે, તે અંડપિંડમાંથી સ્ત્રાવ પામે છે. આ અંતઃસ્ત્રાવ છોકરીઓમાં ગૌણ જાતીય લક્ષણને પ્રેરે છે. સ્તન ગ્રંથિનો વિકાસ તેની અસર હેઠળ થાય છે. રજોદર્શન અને રજોનિવૃત્તિ વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. તો રજોદર્શન એટલે તરુણીની અંદર યુવન આરંભની શરૂઆતમાં થતો પ્રથમ અંતઃસ્ત્રાવને આપણે રજોદર્શન કહીશું અને રજોનિવૃત્તિ એટલે સ્ત્રીમાં 45થી 50 વર્ષની ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયા.
મિત્રો, વર્ગીકરણ કરવાનું છે તો અહીં આપણને છોકરીઓ અને છોકરાઓના કેટલાક શારીરિક પરિવર્તનો એટલે કે ફેરફાર આપ્યા છે. તો છોકરીઓની વાત કરીએ તો સ્તન ગ્રંથિનો વિકાસ, સ્વરપેટીનો નાનો કદ, અવાજ ઊંચો અને તીણો, કમરની નીચેનો ભાગ પહોળો થવો, અંડપિંડ દ્વારા અંડકોષ મુક્ત કરવાની શરૂઆત. છોકરાઓની વાત કરીએ તો દાઢી મૂછ ઉગવાની શરૂઆત, અવાજ ઘોઘરો થવો, સ્વરપેટીના ગળાના ભાગ જે છે તે બહારની તરફ ઉપસી આવવો, ત્યાર પછી જે મિત્રો ખલાનો ભાગ છે તે ફેલાઈને પહોળો થવો અને શુક્રપિંડનું સંપૂર્ણપણે વિકસિત થવું. વૈજ્ઞાનિક કારણ આપવાનું છે. પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે, એનું વૈજ્ઞાનિક કારણ શું છે? તો પિટ્યુટરી ગ્રંથિ મગજ સાથે જોડાયેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે. પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રાવતા અંતઃસ્ત્રાવ જનનપિંડ, શુક્રપિંડ કે અંડપિંડને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજિત કરે છે. થાઇરોઇડ તેમજ એડ્રિનલ ગ્રંથિ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવના માધ્યમ દ્વારા મળતા આદેશ મુજબ જ પોતાના અંતઃસ્ત્રાવોને મુક્ત કરે છે. પિટ્યુટરી ગ્રંથિના સ્ત્રાવ વડે થાઇરોઇડ, એડ્રિનલ અને જનનપિંડના સ્ત્રાવોનું નિયમન થાય છે. આથી પિટ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ જે છે તે ગણવામાં આવે છે. નશાકારક પદાર્થોથી દૂર રહેવું જોઈએ. તો ડ્રગ્સ એટલે કે નશાકારક પદાર્થોને એકાદ વખત પણ માત્ર કુતૂહલ કે ટેસ્ટ માટે ઉપયોગી મુશ્કેલી સર્જે છે. તેનું એકાદ વાર સેવન કરવાથી સતત લેવાની ઈચ્છા થાય છે. તેના સેવનથી તણાવ મુક્તિ અને સારાપણાનો અનુભવ થાય છે. પછી તેની ટેવ કે આદત જે છે તે પડી જાય છે. આગળ જતાં આ આદત હાનિકારક નીવડે છે. તેનો ઉપયોગ સ્વાસ્થ્ય તેમજ ખુશીને બરબાદ કરી દે છે. આથી ડ્રગ્સ એટલે કે નશાકારક પદાર્થથી દૂર રહેવું જોઈએ. તરુણ વયની વ્યક્તિના ચહેરા ઉપર ખીલની સમસ્યા સર્જાય છે. તો તરુણાવસ્થાની અંદર પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિઓ વધારે પડતી ક્રિયાશીલ થઈ જાય છે. પ્રસ્વેદ ગ્રંથિ અને તૈલી ગ્રંથિઓનો સ્ત્રાવ વધી જાય છે. ચહેરા ઉપર તૈલી ગ્રંથિઓનું પ્રમાણ વધારે હોય છે. આ કારણે તરુણ વયની વ્યક્તિઓમાં ચહેરા ઉપર ખીલની સમસ્યા સર્જાય છે. નંબર 4, ચિપ્સ તથા પેકિંગ ફૂડ અથવા તો ડબ્બામાં બંધ ખોરાક સ્વાદિષ્ટ હોય છે, પરંતુ તેને નિયમિત ભોજનનો ભોગે ન ખાવા જોઈએ. તો તરુણાવસ્થા તીવ્ર વૃદ્ધિ અને વિકાસની અવસ્થા છે. આ અવસ્થામાં પોષણક્ષમ આહાર ખૂબ જરૂરી છે. ચિપ્સ, પેકિંગ ફૂડ તેમજ જંક ફૂડની અંદર પોષક દ્રવ્યોની માત્રા પર્યાપ્ત હોતી નથી. આથી કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષારોનો પર્યાપ્ત માત્રા મેળવવા સંતુલિત આહાર લેવો જોઈએ. આમ નિયમિત ભોજનના ભોગે ચિપ્સ, પેકિંગ ફૂડ તેમજ જંક ફૂડનો ઉપયોગ ટાળવો જોઈએ. ત્યાર પછી મિત્રો, તમારે માગ્યા મુજબ જવાબ આપવાનો છે. પ્રજનન સ્વાસ્થ્ય શબ્દ સમજાવી તેને જાળવવા માટે આપણે શું કરવું જોઈએ?
તો વ્યક્તિએ સંતુલિત આહાર પહેલો લેવો જોઈએ. વ્યક્તિએ નિયમિત ભોજનના ભોગે ચિપ્સ, પેકિંગ ફૂડ અથવા જંક ફૂડ ન ખાવા જોઈએ. વ્યક્તિગત સ્વચ્છતા પ્રત્યે ખૂબ જાગૃત રહેવું જોઈએ. સ્નાન કરતી વખતે શરીરના બધા જ ભાગોને બરાબર સાફ કરવા જોઈએ. શરીરને ચુસ્ત રાખવા ખુલ્લી તાજી હવામાં ફરવું અને રમવું જોઈએ. વ્યક્તિએ વ્યાયામ, ચાલવું તેમજ મેદાની રમતો જે છે તે રમવી જોઈએ. નશાકારક પદાર્થોના સેવનથી દૂર રહેવું જોઈએ. એચઆઈવીનું સંક્રમણ ન થાય તેની ખાસ તકેદારી રાખવી. કિશોરાવસ્થા દરમિયાન સમતોલ આહારની આવશ્યકતા જણાવો. તો કિશોરાવસ્થા એ ઝડપથી શારીરિક અને માનસિક બદલાવ થવાનો સમય છે. આ વયે ઊંચાઈ, વજન અને પેશીઓ ઝડપથી વધતી હોય છે. તેના માટે સમતોલ આહાર દ્વારા શરીરનો પૂરતો પોષક તત્વો મળી રહે છે. આ ઉંમરે શરીરને વધારે ઉર્જા, પ્રોટીન, વિટામિન અને ખનિજોની જરૂર છે. તેથી સમતોલ આહાર લેવો ખૂબ જરૂરી છે. ઋતુસ્રાવ એટલે શું તે સમજાવો. તો સ્ત્રીની અંદર 12થી 13 વર્ષની વયથી લગભગ 28થી 30 દિવસના અંતરાલે પ્રજનન માર્ગથી શરીરની બહાર થતા રક્તસ્રાવને ઋતુસ્રાવ કહે છે. સ્ત્રી ગર્ભવતી ન થાય ત્યાં સુધી 12-13 વર્ષની વયથી લગભગ 45થી 50 વર્ષની ઉંમર સુધી પ્રતિ માસે ઋતુસ્રાવ જે છે તે થાય છે. અંડપિંડમાંથી મુક્ત થયેલા અંડકોષનું જો ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અફલિત અંડકોષ તથા ગર્ભાશયનું અંદરનું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે અને તેને ઋતુસ્રાવ કે રજોસ્રાવ કહે છે. ઋતુસ્રાવ થવો એ સ્ત્રી ગર્ભવતી નથી તેની નિશાની છે. મિત્રો, મનુષ્યની અંદર લિંગ નિશ્ચયનની સમજૂતી તમારે આપવાની છે. તો મનુષ્યની અંદર લિંગ નિશ્ચયન, તો મનુષ્યના બધા કોષોમાં કોષ કેન્દ્રની 23 જોડ રંગસૂત્રો આવેલા હોય છે. આ પૈકી 23મી જોડ એટલે કે એક જોડ લિંગી રંગસૂત્રોની હોય છે. સ્ત્રીની અંદર XX અને પુરુષની અંદર XY લિંગી સંગ જે છે તે રંગસૂત્રો હોય છે. જનન કોષો શુક્રકોષ અથવા તો અંડકોષમાં દરેક જોડનો એક એક રંગસૂત્ર હોય છે. સ્ત્રીની અંદર વાત કરીએ તો અંડકોષમાંથી મુક્ત થતા અંડકોષમાં હંમેશા લિંગી રંગસૂત્ર એક્સ હોય છે. પુરુષમાં શુક્રપિંડની અંદર ઉત્પન્ન થતા શુક્રકોષો બે પ્રકારના હોય છે. અડધી સંખ્યાની અંદર શુક્રકોષો લિંગી રંગસૂત્ર એક્સ ધરાવતા અને બાકીના શુક્રકોષો લિંગી રંગસૂત્ર વાય ધરાવતા હોય છે. જો અંડકોષનું ફલન રંગસૂત્ર એક્સ ધરાવતા શુક્રકોષ વડે થાય તો યુગ્મનજ XX રંગસૂત્રી ધરાવે તો છોકરી વિકસે છે અને XY ભેગા થાય તો છોકરો થાય છે. આમ યુગ્મનજની અંદર જન્મ લેનાર બાળકના લિંગ નિશ્ચયન માટેનો સંદેશ હોય છે. જન્મ પહેલાં શિશુના લિંગનું નિશ્ચયન તેના પિતાના લિંગી રંગસૂત્ર વડે થાય છે. તેના માટે માતા બિલકુલ જવાબદાર છે નહીં. આપેલી આકૃતિ છે તેનો આપણે મિત્રો અહીં નામ નિર્દેશન કરવાના છીએ. તો પિટ્યુટરી ગ્રંથિ છે, થાઇરોઇડ ગ્રંથિ, એડ્રિનલ ગ્રંથિ, સ્વાદુપિંડ, માદાના અંડપિંડનું સ્થાન અને પુરુષની અંદર શુક્રપિંડનું સ્થાન. મિત્રો, અહીં ફકરો વાંચી જવાબ આપીશું.
સેજલની માતાએ તેણીને શા માટે નિયમિત સમયાંતરે ચહેરો ધોવાની સલાહ આપે છે? તો વિદ્યાર્થી મિત્રો, કિશોરાવસ્થાની અંદર પ્રવેશતાની સાથે જ તેના ચહેરા ઉપર ખીલ થવા લાગે છે. તેના ચહેરા ઉપર ખીલ દેખાવાનું કારણ શું છે? તો ત્વચા તૈલી થવા લાગી, કિશોરાવસ્થામાં પ્રવેશતા ખીલ થવા લાગ્યા. સેજલના શરીરમાં આવા ફેરફાર કેમ થવા લાગ્યા? તો કિશોરાવસ્થામાં પ્રવેશતા અંતઃસ્ત્રાવી ગ્રંથિને કારણે ફેરફાર થવા લાગે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ ગ્રુપમાં જોઈન ન થયા હો તો નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરીને વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન પણ તમે થઈ શકો છો.